નમસ્કાર. આજે રોડ રસ્તાને લઈને ગુજરાતભરની અંદર દરેક શહેર જિલ્લાઓની અંદર રોડ રસ્તાના દબાણો દૂર કરી રહ્યા છે. એવી જ રીતે અમદાવાદની અંદર બાપુનગર વિસ્તારની અંદર જૂની અને જાણીતી મસ્સાની મસ્જિદ, જે વર્ષો જૂની મસ્જિદને તોડી પાડવા માટે હાઈકોર્ટે હુકમ કર્યો, એને લગતા આજે બાપુનગર વિસ્તારની અંદર પ્રશાસન દ્વારા તેની રીતે ત્યાં રોડ ઉપર જેટલા પણ વેપારીઓ હતા તેઓને પણ ખ્યાલ આવી ગયો કે હવે અમારી દાળ ગળવાની નથી, કેમ કે એ લોકો મસાની મસ્જિદના કારણે જ તે લોકો ટકી રહ્યા હતા. હવે એ લોકોને ખ્યાલ આવી ગયો કે હવે અમારી આપ જોઈ શકો છો કે બાપુનગર ભીડભંજન થી સરસપુર જતા રોડ પર થયેલા દબાણોને પ્રશાસન દ્વારા તોડી પાડવામાં આવી રહ્યું છે. તેમજ આ જ રોડ ઉપર આવેલ અંબર સિનેમાની બાજુમાં જ આવેલ બાલકૃષ્ણ સ્કૂલ છે, તે પણ કટિંગમાં છે, પરંતુ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓની પરીક્ષાને ધ્યાનમાં રાખીને સ્કૂલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ચાર મહિનાનો સમય માંગ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે મસ્સાની મસ્જિદને પણ તોડી પાડવામાં આવી રહ્યું છે, તેની દિવાલો પણ તોડાઈ રહી છે.